ભત્રીજા, આજે કાંઈ જવાનું આપણે આમ જઈએ હેન્ડ આજે દેખવા માટે.
હા, દેખવા માટે જઈએ એમ જઈએ હેંડો.
હા, ચોરી કરી છે હાડો.
હેંડો,
હા ભત્રીજા, ટાડે ઘણી વાગે ને.
આ ટાજ તારી વાગે છે હો.
ભત્રીજા બેસ, સેટિંગ કરી ચોરી કરવાનું.
ના બેહો હેંડો.
હા,
શું સેટિંગ છે?
તારી કાકી ને આજે પૈસાનું કીધું હે, એટલે ચોરી કર લાવજો ને કીધું તારી કાકી.
એની કાકીનું નામ શું નહીં યાર. તું કાકી કીધું, એ કાકીનું ખબર પડે.
હા, તું ભત્રીજા તો ના સમજે તું ને.
એટલે હું સમજુ હું યાર, તમે શું કે કાકા
ભત્રીજા, આપણે બેન લડાવતા હશે હમણાં.
લડાવવાનું નહીં થાય યાર. આપણે તે આપણે આજે પ્લાન હે ખબર હે?
હા હા, તો ભત્રીજા તું કે આજે આપણે. હા બોલો,
આજે આપણે એક જગ્યા પર જવાનું હે.
જગ્યા પર જવાનું?
હા, એ જગ્યા પર આપણું કામ થાય એવું હે.
કઈ જગ્યા પર? એવું ખાનું કામ
હા, ચોરીનું.
ચોરીનું. હા ભત્રીજા, ડુંગાઈ કરવાની હે?
હા, ડુંગાઈ કરવાની આપણે. હા,
હા ભત્રીજા, તે ડુંગાઈ કરવી પડશે હો, કે તારી કાકી ખાવાની આલે આપણને.
કરવી તો પડે. પેલો ચક્કો ખરો ને ચક્કો,
હા, ચકો ચકો
એને તો હે બાવટો હે,
એવું બાવટો ને બીજું શું હે?
બીજું કોનું હે?
એવું હા, ડાંગર હોય ને.
હા, ડાંગર સુધી હે.
હા, તે આપણે એને ચોરી, હા એ પ્લાન કરીએ.
એ પ્લાન કરીએ આપણે, બરોબર આજે? હા
હા ચકાન હા, પણ શાંતિથી જવું પડે, કીધું નહીં જઈ ચકો નેવા ચોરી કરવાની હે.
હા હા હા, કરીએ.
હા હું ભત્રીજા, પેલે જો માર ના ખવાડતો હો ને.
હા, નહીં ખવાડું તમને હું.
હા, કે તને મારે હું.
ના ના, નહીં, આજે એવું કામ જ નહીં કરું.
હા, એમ એવું કામ નહીં કરતા, બરોબર?
કામ તો કરવાનું તો હે, પણ તમને માર નહીં ખવાડું.
હા હા, માર નહીં ખાડતો, પેલા વાળું નહીં કરતો તો.
હા, માર નહીં ખવાડું.
હા તે ચલો તે હેંડો.
ચલો હેંડો. હા હા, તો આપણે બેનો પ્લાન એટલે પાક્કો થવાનો હતો પ્લાન હો.
હા ભત્રીજા, હા પણ તારી કાકીને આજે ખુશ કરી નાખવાની આપણે.
પ્લાન આપણો કેન્સલ નહીં થાય. કાકીનું નામ છોડ નહીં યાર.
લે ભત્રીજા, તારી કાકીને કેવું જ પડે, ખુશ કરવી પડે એમ તારી કાકીને.
કાકા તને, કાકા તમને કેટલા વખત સમજાવવાના મારે એમ કહું હું યાર. એને હું ખુશ કરવાનું, આપણે જ ખુશ રહેવાનું તારે.
હા, પણ નહીં માને બોલવા આમ તે એની તારી કાકીનું નામ આવે વસમાં આગો. હા,
તમે કોણ વચ્ચે નામ વચ્ચેથી બોલો તમે.
તમે કઈ જાઓ ભાઈ, તો જાઓ, અમે
અને કઈ નીકળેલા તમે બે?
અમે તો આમ જઈએ.
તો આમ જઈએ ફરવાર,
મને ખબર હે, કાકો ભત્રીજો ચોર મલા ચોર હે,
અમે કશું ચોરી નહીં કરતા.
કાકા, કાકા પર નહીં આવતો,
ભત્રીજાને સમજાવી દીજે.
ચોર હતા તમે બે.
કાકા પર નહીં આવતો.
હા, મને ખબર હે.
કાકા ઉપર આવ્યો તો સારું ના દેખાય,
હા,
દેખો, તમે ને એક ઘેર બાકી છે મિલ્યું, બરોબર?
ખબર પડી?
અમે ગમે તે કરીએ બરોબર, અમે અમારે રસ્તે જવા દે બરોબર.
કાકા પર નહીં આવતો.
હા, તમારે જેમ કરવું એમ કરો, પણ મારી એક વાત સાંભળો તમે.
હા, જવા દે. શું વાત છે તારી?
એવું હે, લઈ લો, બરોબર?
હા આવો તમારે
હા, લઈ લો ને,
હેંડો તે અમે જઈએ.
મને લ્યો.
લઈ લો.
હા હેંડો. એ કોને કોને કહેવાનું નહીં બરોબર?
કોઈને કહેવાનું નહીં.
હા, ને માર ખાય એવું કરવાનું નહીં, આપણે ત્રણ જણા બરોબર.
ત્રણ જ જણા જાણીએ આપણે હો, ત્રણ જ જણા. જો કીધું ને
દેખો, પાક તો એ બધાનો હરકો જ થાય, બરોબર?
ભત્રીજા, પણ તારી કાકી હારું
હા
પાક બધાનો હરકો અને બધા ખેતર તમે બે છેતરો પાછા, ખબર છે ને?
હા,
ના, તારી કાકી એ
અમે નહીં કરીએ.
હા, ચોરનો પરવો નહીં.
ભત્રીજા એ બરે મારી વાત હે.
એટલે તમને એવું લાગે?
એ ભત્રીજા, તારી કાકી હારું વધારે જ લેવું પડશે હો ને, અને છેતરી એટલે ભત્રીજા
હા હા, કાકીનું નામ થોડી યાર, આપણે પોતા આપણે એવું કરવાનું છે.
આપણું નહીં માને એમ તે કાકીનું નામ વસમાં આવે.
આને આપણે છે ભત્રીજા આને એ એ બરે બરે તો ભાઈ ઉભર છે.
તમે વચ્ચેથી બોલો, અમારા કાકા ભત્રીજાની વાત છે.
એ તારી કાકી હારું વધારે લઈ જવું પડે એમ.
એટલે એનું કાકીનું શું નામ લે તું? પણ કાકીનું નામ વચ્ચેથી લાવે એમ કહું
એટલે આજે પીછે નથી એમ, આ સાંભળી જાય એમ.
તો સાંભળવા દે એને.
હાર હાર
હેંડો, ઈ કાકી બાકી નામ ના હેંડો રાગે રાગે હવે ચોરી કરવા.
એમ તારી કાકીને તો આલુ જ પડે હો ભત્રીજા.
હું નહીં રહો ને, આપણે હરકો હરકો પાક થાય ત્રણનો.
કાકા
હાર એટલે હરકો હરકો હાલ દે હેડો.
એ તારે કાકી ના હોય તે તારા
જો
હા, નહીં હાલો નહીં હાલો.
હું હાલ દે, બરોબર?
જો તારા લેવું હોય ને એને કહેવાનું ને,
હા,
હા
અરે નહીં કુક એને.
બરોબર?
હા
જો પાંડો ફૂટ્યો ને તને મારવું અમે.
હા
હા, તને અહીં દેખવા જ નહીં રહ્યા છીએ.
કાકા કાકા તમે હમ સાક્ષીમાં
હા હું
બરોબર.
પછી તમારે કહેવાનું, બરોબર?
હા
ચૂપ હેંડો ને.
હારું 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 હેંડો.
હેડો હેડો હેડો. કાકા ભત્રીજા જોઈને હા ને.
જોઈને
હે
હા, ચૂપ રહે. હા હા
કાકા
એ મારી વાત સાંભળો તો.
ચોરી કરવા જવાનું આવી રીતના
આ મારે
તમે લડાવો લડો કરવાની ડોંગાય કરવાની, ડોંગાય
ભાઈ કરો.
ઉભો રહે દઉં બધા આવ્યો હું તમારી હાથે તાર
એ ચૂપ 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 ચૂપ.
મારે ફોટો મને મારી વાત એ સાંભળો,
હા
ફોટો મને નાખી આલો આ એમ, બરોબર?
હા હા, બરાબર.
હા એમ બરોબર.
કાંઈ કે
એ દેખ, હું આ ફોટો મેં લાવું ફટાફટ.
હા, ફટાફટ આવજો.
હા યાર, હવે ને એક પોટલો મળી એમાં સંતોષ કરી લેવા દો, વધારે લાલચ નથી કરવી. આટલો પોટલો લઈને નાહી જવા દો. ને કાકા ભત્રીજા, તમે મારા ઘેરમાં બી ચોરી કરી હતી, એટલે તમારે તો હું હાલત કરું જોઈ લીધો તમે.
દિનેશભાઈ,
હા,
કેટલા ફોન પકડ્યા?
અલે યાર જોબર આવે.
એ વાત છોડો અને અનર્થ થઈ જાય.
હા
ચોરી કરવા કાકો ભત્રીજો તમારો ભાઈ ખરો ને ચકો, એના ઘેરમાં ચોરી કરવા ઉપડેલા હે.
હા, ને હોય
હા, હું દેખી ગયો રસ્તા મેં.
ને હોય, હું તો હું પડતું હોય.
તારે હું
અલા ચકો તો મળો તો જાગે
ચકો હુઈ જલો હે, કોરે હે.
એવું તાર તો મારે જવું પડે.
તારે
કયા કયા આવી ગઈ
એ કાકો ભત્રીજો બે ગામના ચોર.
એવું?
તારે
ઓ તમારી તે મારે જવું પડે એમ લાગે.
જો તમે ને હું મને ના તમારું નામ લઈ લેતા પાછા.
હા, કઈ વાંધો નહીં, નામ નહીં લઉં. હા, હું જોઉં છું હમણાં.
હાર ત હાર તમે જો, હું નીકળું હવે ઘેર.
હા હા, વાંધો નહીં, જો જો હું જો હમણાં આટો મારું.
હા ને, હા.
હા યાર, આરબી ની વાત સાચી હો. આ કાકો ભત્રીજો બે ચોરી કરે છે, એને બેટા પકડવા પડે ખરા. કાકા
લે વોટ
આ શું કરે તું? ઉતીલો રે હું હે?
ઓ શું કરતા હતા તમે?
હે હે
હે, અહીંયા ચોરી કરવા આવ્યા હતા? સાલો પકડ અને પકડ સાલાને.
ના ના, તો શું કરે? ઊભા રહ્યો કે હું
ચોરી કરવા તો મત એને સાલાને માર, બે ત્રણ દંડા ફટકાર ઘૂસ મેં લેને મેં. હે, અહીંયા ચોરી કરવા આવ્યા હતા?
હું ઉતરી હે તું?
હે હે અહીંયા ચોરી સારું થઈ દિનેશભાઈ, તમે આવી ગયા, આનંદ પકડી પડ્યા. એક આ બધું લઈ જતા
અરે આ બધું લઈ લઈ જતા રહેતા તમે યાર, કઈ ધ્યાન નથી રાખતા, હુવાનું જ કામ કરો રિયા રિયા.
લઈ જતા. પકડ પકડ એને પકડ, સાલાને પકડ.
હે
હે, તમે ક્યાં ક્યાં ચોરી કરો?
એ આવી ચોરી ન કરીએ અમે, આવી
હવે આવું નહીં કરીએ,
અરે આવું આવું રાતે કામ કરો તમે
આવી નહીં કરીએ. એ
નહીં કરો, નહીં કરીએ,
યાર, ખરા માણસો તમે
ના, નહીં નહીં કરીએ, ના
કોઈ દિવસ ના કરો
બે કાકો
કોઈ
આવી ચોરી.
ભત્રીજો.
દાડો નહીં કરીએ. આમે એ આમાં ચકાભાઈ અમને એકે કીધું કે આ ચકાભાઈ તો બાવટો અને ડાંગર હે, તમારે ચોરી કરવાની હતી, એટલે અમે ચોરી કરવા આવ્યા.
નહીં કરીએ, નહીં કરીએ અમે. હા, હા, અમે ત્રણ જણા આવ્યા હતા.
હા, ત્રણ જણા, એક ના છૂટ્યો હોય.
નાઈ સીટો અહીં.
હા,
એ કોણ હે?
હા, ખબર નથી કોઈ કે.
તમારે પોટલો લઈને આવી ગયો કોઈ હતું, આરબી આરબી કરતો હતો કોઈ.
તમારે ભેગા તમને ખબર નથી? અરબી
હા, એમ કીધું તું મને.
એ બી તમારી સાથે આવ્યો તો? હા હા એમ હે?
હા, એ બે એક પોટલો લઈને આવી ગયો હે આરબી. હા, અમને ખબર નથી, એટલે અમને જો કે તમે ભરો હું આવો એમ કરીને જો હે આરબી અમને કીધું તું.
હા હા એવું?
હા હા,
હા, આરબી આરબી મને પ્લાન કર્યો તો આરબી ઉદય આવ્યો તો.
અલા અરબી નો ચોરી કરે. અરબી તો મને કેવાયો હતો હમણાં.
એવું?
એ ભત્રીજા તો જો જો એમ.
હા, એને તો કીધું તો હું આવ્યો, અહીં આવ્યો.
ભત્રીજા એ જ ફૂટી ગયો.
હા,
આખા ગામમાં આ જ બે ચોર હે ને?
ના ના, મેં ચોરીને અમે આરબી કીધું તું.
હા, અહીંયા જ બે ચોર અહીંયા આપણે જુદું બનાવે.
આરબી ના ના આરબી કીધું ના આયા ચકાભાઈ,
અમે આજ બે ઓરિજિનલ ચોર હે. પણ એ હતો
એ સાચું બોલો છે.
આરબી અમને કીધું કે હા શું ભૂલ જઈએ, આરબી થતો.
હતો અમે હાસુ બોલીએ હતો. ગામમાં પણ તમારું જ નામ પડે હે.
ના ના, આરબી અમને કીધું.
ના ના કાકા, એ આપણે ઉલ્લુ બનાવીને નાહી ગયો હો ને.
એ તમે ખોટો બોલો.
ખોટું બોલે?
ના ના, અમે આવું હાસુ બોલીએ,
ખોટું બોલો બે જણા.
ના, હાસુ બોલ્યા, હાસુ બોલ્યા,
હે
હાસુ બોલીએ, હાસુ બોલીએ, હાસુ બોલીએ.
હા હા તો બોલો, હા બોલો.
તમે માનતા નથી પણ પેલો જણ હતો અમારે પણ એગો મને કીધું ને આવી ગયો.
ના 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 ના,
હા ખોટું બોલે.
આજુ બોલો, આજુ બોલો.
હાસુ બોલ્યા, હાસુ બોલ્યા.
હાસુ બોલીએ, હાસુ બોલીએ. હે
પકડ પકડ ચાલે ના ચૂક્યો, ભાગી ગયા ચાલે.
અરે પકડો પકડો, ભાગી ગયા. ભાઈ માર્યા હવે નાખી ગયા ને એટલે એને પકડ્યા વગર છોડવાના નથી હો.
હા પકડવા જ પડે હે.
પકડવા જ પડે ગમે તે હિસાબે.
હા ગમે તે હિસાબે એને છોડું તો નહીં દે.
ચાલો પકડવા જ પડે.
દીના પેલા મારા બેટા હે ને નાઠા હે પણ આટલા કઈ ખંતા જ હે.
હમ
આ
એ આટલા ખબર હો દેખવા પડે ને.
આ બધું ઘાસ ને એવું બધું હે ને એટલે એટલે હંતા જ ગયા હે.
હા હા, આ ખાસી આવે હો.
અહીંયા ઓ અરે અરે અરે
અહીંયા અવાજ આવે. અરે બોલો.
અલે
બહાર નીકળો, બહાર નીકળો.
અરે
અલે શું મારો મન તો શું કરીએ?
હે તમે ના હિસી હતા ને? હે આ હંતા જ ગયા. હે હે અહીંયા આવીને હંતા ગયા.
હે
ના, ભૂલ થઈ ગઈ, અમે એવું નહીં કરીએ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી. હવે એવું નહીં કરીએ.
અરે આવું થોડું ચાલતું હોય.
ના ના, નહીં કરીએ આવો.
તારે ચોરી કરો તમે?
આ કેટલા કરે મારી
હે
ના, હવે નહીં કરીએ,
આવું કીધું.
હે
હવે ચોરી નહીં કરીએ.
હે
માફ કરો, માફ. હવે માફ.
બેન પે કરો.
તો
હવે નહીં ચોરી કરીએ.
હે
ના કરો ને કોઈ દિવસ.
ના ના ના,
ના એ આવું થોડું ચાલતું હોય.
હા
માફ કરો,
તમે આટલા કેટલા કેટલા ઘેરામાં કીધું બનાવ્યા બધાને?
હે
હે
અમે આવું કર્યું જ નથી. આ તો પેલા આરબીઆઈ મને કીધું તું.
હાથ જોડો, માફ કરો મને, હાથ જોડો,
કોણ આરબી
આરબી પેલો હે ને, એને કીધું કે આ ડાંગર ને બાપ એમ
આખા ગામમાં તમે ચોરી કરો ને પડે.
મને માફ કરો ચકા ભાઈ.
કીધું.
તમારે લીધું ને
હા હા આ આ મેન છે, આ મેન છે, આને મૂકો.
હા, આરબી.
ના ના ચકા ભાઈ, ના હવે નહીં, હવે આવું નહીં કરીએ.
આ આજ લઈને આવે છે. આ દિવસના હે ને શિયાળી કરી જાય છે. આને લીધું પડે.
સરવજ ટકા.
હા
અને બેન શું કરવું હોય
હું કરી આનંદ બાંધ દેવાય કે
તો કેમ કરજે?
અમારો પગ દુખે, પગ ભાગી જાય, છોડ દો હવે. હા,
પગલે પગી જાય
કાકા
ભાગી જાય પગ, છોડ દો.
કેમ નીચે કરે તો વાંધો.
ઓ ઊભો થઈ રહ્યો, ઓ ઊભો થઈ રહ્યો,
કાકા બરો, કાકા બરો, કાકા બરો, કાકા બરો.
હે
એ એ દિનેશ
પગ ભાગી જાય,
હા
એક કામ કર,
પગ ભાગી જાય,
હા,
આજનો દાડો આનંદ છોડ દઈએ બરાબર?
પગ ભાગી.
અરે આપણે આજનો દાડો છોડી દઈએ, ફેર પાછા કાલે હવે.
ના ના, હવે નહીં કરે, પગ ભાગી જાય મારા.
હે
હવે હવે નહીં કરે, આવો
હા
હવે નહીં કરીએ,
ધંધો નહીં કરે.
ફરી કોઈ દિવસ આવો નહીં ને.
ના ના,
કોઈ દિવસ નહીં કરીએ, હાથ
હે
આવો ધંધો નહીં કરે, માફ કરે, માફ કરે.
જોડીએ, માફ કરો.
હા, આવો ધંધો નહીં કરે.
આવો નોંધણી નહીં અમે આવો નહીં કરીએ.
હારો આજનો દિવસ આનંદ જવા દઈએ બરાબર?
હા હા, જતા રે.
હા
છોડ દો ચકા ભાઈ.
હા હા,
ફરી પકડાયા ને
હા
તો કે હું જવા દે હો.
આવો ધંધો નહીં કરે.
હા તો વાંધો નહીં, વાંધો નહીં.
પછી તારે આવી પણ પાછી.
આ પાછા પકડાય એટલે એને આપણે બરોબર કામ લઈ નાખવું એને હે ને.
સારું, વાંધો નહીં.
હા અરે તારા તારા તાટિયા પકડી રાખ્યો હું.
હા, મારા કાકા નથી એના જોડે હેડો.
હા, પગ ભાગી જાય, પગ ભાગી જાય.
ના આને ટાટિયા ભાગી નાખવું આપણે પછી.
પાકિસ્તાન કેટલાક પાકવાના હો?
તારે કોઈ વાંધો જો
જો ભાગો, પાછા આવતા નહીં આ બાજુમાં.
પકડો.
No, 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 no.
બધો કેટલો કાકા?
ભત્રીજા તે માફાડી આવી મને મારા પગ ભગાને છે તને તે જ માફાડી તને જ મારવા જેવો ભત્રીજા.
મેં કહી માફાડી આ પેલે બધી માફુદી કઈ મને નથી મારો કાકા. કાકા તમે આવું કરો ભત્રીજાને, ભત્રીજાને હાથ પડે, ભત્રીજાને નહીં કરો કોક પાકી જલે નહીં કરો હવે, હવે નહીં કરો આવું
આવું કરે ભત્રીજાને તું કાકાને માર ખવાડે, હમ માર ખવાડે, ચોરી કરાવીને મને માર ખવાડે,
કાકા. પણ આપણે બે જતા, આપણે બે જતા એમ
મને માર. હવે તારી કાકી નો થાય, આ મારા પગ પગીને છે, તારી કાકી લડે હવે.
કાકીનું કશું નહીં થાય. પણ આપણે બેસ્ટ આયા અને પેલો આપણે નીચે નાહી ગયો તો શું કરીએ કે કાકા?
ના હવે તારી કાકી આપણે દવાખાને ને લઈ જાય.
એ તો કાકીને તો હું કહી દે કદાચ
હા મને પગે ડાતો છે લે.
મને છે લાતું તીરા તીરા લો
હા હેન્ડ
કાકા.
યા
પેલો આપણે દીકરી ગયો.
યા ઓ પગ દુખે, પગ પગને.
હા
ઓહો આ પેલો આરબી આપણે માર ખવાડ્યો તે.
આ તો લુચ્ચો હે,
હા પકડો હારાન.
એ ડોંગાઓ મન અડવાનું.
એ તે આ મને માર ખવાડ્યો છે.
ડુંગા એમને એટલો જ લુચ્ચો હે કાકા. આગો આપણે હાલો.
હા આ લુસો આપણે
એ એક વાર આ છોડ પેલા મારું
હા હા છોડ હારું બોલે.
ને છોડીએ. કેમ આ મને માર ખવાડ્યો તો?
બધું થાય તમને બેન.
હે કાકા, કાકા આગો છો ને બધા ગુસ્સો આને પૂરો કરીએ.
ના આને આપણે ગુસ્સો કાઢી નહીં આપણે માર્યા બસ આપણે આને
વાત હમણાં મારી નહીં કે.
વાત કશું નહીં
મારો.
એ
હમણાં તું થાળા વાળી હે હો મેલ ખાલી વાત સાંભળવાની તું સાંભળ કરી
આ
હા ને હા ને
ખબર આના વ્યવસ્થિત મારો પડે.
પકડે રો મારો ભત્રીજા ને માર
ના ના
એમ નહીં સુધરે એમ નહીં સુધરે. હું હા હા કશું નહીં બોલે કેમ આવું કર્યું તું?
માર બોલે. હા પગે લાગ પગે લાગ.
પગે લાગ, હા
તો બી તો
એ પગે લાગે વાળી છે એમની માને આગો હું હે હટ હટ એટલે હાલ હવે આપણો કાકા અને પાછો આપણી અંગાર લડે કરે.
હા હા આને મારો છે. હાથ છોડ દે ને આને અવકાર દે.
ના છોડ દે એમને પોટલો લઈને આગો નાઠો અને અમે પકડા જાય મંજૂર માર્યા.
હા
હું તમે આ નહીં કરતો, પણ મારા જ ઘરમાં તમે ચોરી કરી ને
હા
હા
આ બદલો લીધો મેં.
કાકા આપણને
એવું.
તે ચાલો,
કેટલા ઉલ્લુ બનાવ્યા ને?
હા ભત્રીજા તને ના નતો કીધો આને
પણ તમે ચોરી કરી મારા ઘરમાં એટલે
વાત હાસી તમારી, વાત હાસી.
નથી લેવા.
આ તો લુચ્ચું નીકળ્યું.
હા લુચ્ચો આને લેવાનું જ નથી.
હો
હા હવે મને દેખવા નહીં જડતો.
બરોબર.
હા તું એન્ડવામાં જા
તો તમે બે હવે મને દેખવાની મળતા, બરોબર?
અમે તે આમાં
તો દેખવા નહીં મળતો તો એન્ડવામાં આવે.
આ જ જગ્યાએ તમે મને માર્યો હોય ને, તમારે હું હાલત કરો જોઈ લેજો હવે.
હા હા જોઈ લો.
વી કર વી કર વી કર વી કર.
ચાલ ભત્રીજા
હા.
બહુ મારે આપણે.